નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર નવા કપાસની આવક થઈ શરૂ. રાજકોટમાં નવા કપાસના ભાવ 2200 રૂપિયા બોલાય, તો જાણી લઈએ આજના કપાસના ભાવ. ભાવ જણાવું તે પહેલાં બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો.
આજના કપાસના ભાવ 20 કિલો દીઠ બોટાદ 1251થી 1660 રૂપિયા, રાજકોટ 1451થી 1664 રૂપિયા, જસદણ 1450થી 1645 રૂપિયા. અમરેલી 1050થી 1660 રૂપિયા, બાબરા 1450થી 1670 રૂપિયા, વાંકાનેર 1151થી 1640 રૂપિયા.